સેજ એક તપેલીમાં ગરમ કરી નાખો. નહીં, ઓલા ઓમાં ઓલા ઓલામાંથી દે. ચાલો બધાને જય સ્વામિનારાયણ. આજે તો કેટલો આનંદ છે ને, ખબર ને બધાને બહુ આનંદ હોય ને, ભગવાન આવે તો નો આનંદ હોય, આનંદ જ છે આજે. અને શામજીભાઈની બધા આવ્યા જ છે અને આજે દીકરીઓને પ્રસાદ ભાઈ આવે એટલે ભાઈને પછી નબળું ગમે નહીં કા ભાઈ, એટલે આજે પ્રસાદ છે. અને એક દીકરી પણ દત્તક લીધી છે. પછી આપણે અહીંયા ખબર ને દીકરીઓને કાંકરી વાગે, એટલે ભાઈનો ને એવો એવો અર્થ કે દીકરીને વાગવું ન જોઈએ, તો એ બ્લોક પણ આખા ગ્રાઉન્ડમાં શામજીભાઈને. ભાઈ તમારું નામ શું બોલું?
પ્રકાશભાઈ.
મનજીભાઈ જ ખાલી. શામજી બે ભાઈ જ છે, શામજીભાઈ ને મનજીભાઈ, રામ લક્ષ્મણની જોડી. એટલે અહીંયા બ્લોક જો એ કે કે સરસ રીતે બ્લોક નાખી દેવાના છે. અને એમાંય શામજીભાઈને આપણે વિશેષ બધી સેવા પૂછશું કે એ તમારે કંઈક સ્ક્વેર ફૂટ રીતે તમારે જો લંડનમાં એમને કાંઈ મળીને મદદરૂપ બનવું હોય તો રૂબરૂ શામજીભાઈને મળી લેજો. એટલે અને આજનો પ્રસાદ છે અક્ષર નિવાસી દેવરાજભાઈ લાલજીભાઈ વરસાણી, હે ને, અક્ષર નિવાસી દેવરાજભાઈ લાલજીભાઈ વરસાણી, ધર્મપત્ની અક્ષર નિવાસી અમ અમરબાઈ દેવરાજભાઈ વરસાણી, હસ્તે પુત્રી દક્ષા વરસાણી, પુત્રી દીના વરસાણી, પુત્ર ચેતન વરસાણી, મૂળ કચ્છના ભારાસરના છે ને અત્યારે હાલ ઈસ્ટ લંડન રહે છે. અને એ એક દીકરીને પણ એક વર્ષ માટે ભણાવવા માટે દત્તક લે છે. એટલે ઘણી બધી શામજીભાઈ દ્વારા મદદ પહોંચતી હોય છે. અને
બધાને જય સ્વામિનારાયણ. અત્યારે આશાબેને બહુ અજોડ કામ કર્યું છે દીકરીને ભણાવવા માટેનું. જે ભગવાને શક્તિ આપી છે એ બહુ સરસ શક્તિ આપી છે, જેથી કરીને દીકરી છે ને સોનાની ખાણ હોય છે. દીકરી ધારે તો ભગવાનને જન્મ આપી શકે છે, દીકરી ધારે તો મોટા પુરુષને પણ એ દાન આપી શકે છે, પુરુષ આપી શકતો નથી. જે આ કામ જોઈને આપણી હૈયું ભરાઈ આવે કે અજોડ કામની અંદર સ્ત્રીની પાસે એટલી બધી તાકાત હોય છે કે ભગવાનને પણ આવવું પડે છે. દીકરી છે ને એ ભગવાનને અવતાર ધારણ કરાવી શકે છે. એવી સરસ મજાનું આયોજન જોઈને બહુ આનંદ થયો અને ભગવાનને પ્રાર્થના કરી કે જે આ કામ કરી રહ્યા છે ભગવાન ખૂબ શક્તિ આપે, જેથી કરીને આ દીકરીઓની લાઈફ જે છે ને સુધરી જાય. એ માટે વાલા ભક્તો જે જે પોતાની શક્તિ હોય એવી આ દીકરીની પાછળ નાની મોટી સેવા કરજો, જેથી કરીને મહારાજ બહુ રાજી થાય. આ કાર્યની અંદર આશાબેન જે કામ કરી રહ્યા છે ને એ વિશેષ ને વિશેષ ભગવાન એને ખૂબ શક્તિ આપે અને આવા વિશાળ કામ કરે. સર્વેને જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને શ્રી રામ.
અમે તો ખાલી આયોજન બધું ત્યાંથી કરતા હોય, મેઇન ઈ જ છે. આ તો જસ અમને અપાવે. પણ જો આજે બ્લોકનું હતું સાડા ત્રણ ચાર લાખનો ખર્ચો, એ બધોય ભાઈ કે અમે બધા મળીને કરી નાખશું કે બ્લોક નાખવાનું ચાલુ કરી દ્યો. પછી આ એક દીકરીનું દત્તકનું, અને હજી કોઈને એવું થાય કે અમારે એક દીકરી લેવી છે, ભણાવી છે અને કાંઈ બીજી સેવા, તો ઈસ્ટ લંડનમાં શામજીભાઈ છે, એમનો કોન્ટેક કરજો. લંડનવાળા ડાયરેક્ટ મારો કરજો, જેથી કરીને આપણે બધા સાથે મળી અને આ બધી દીકરીઓને એના ધ્યેય સુધી પહોંચાડી. અને જ્યાં જ્યાં મને ખબર ન પડે ત્યાં બધી ગાઈડ લેતી જ હોઉં છું. હે શું
શું કહ્યું?
શું કે ભાઈ? આવો ને ભાઈ, બેસો ને, મુખવાસ લઈ લે.
મંજે મંજેબેન લે.
મહેમાનને બોલાવી ઓફિસમાં.
આપને બોલતા ના આવડે. બોલવાનું.
ગાઈડલાઈન તો આપવાની ને, થોડી થોડી બોલવું તો પડે ને એને.
હા, થોડું તો હા પ્રવચન આપી છે.
ના ના, બહુ સરસ, બહુ સરસ કામ કરો છો.
હા, થોડુંક તો લેવું પડે ને, ભગવાન કરાવે.
ભગવાન, આ ભગવાન કરાવે પણ નિમિત્ત બનવું પડે ને.
તમે બધા બન્યા ત્યારે, નહીંતર ભૂમિપૂજન કરીને સીધી લંડન આવી હતી, કાંઈ નહોતું ને.
ત્યારે
તમે બધા સાથ આપ્યો ત્યારે થયું ને.
એ વાત સાચી, સાથ વગર કશું નથી.
હા, અને પેલો તો આ બધા હકદાર કચ્છ, પછી હું બીજાને આપીશ. હે ભૂલાય, હા ભૂલાય નહીં ને.
હા, તેને લંડનમાં તેને બહુ
જે આ બાંધકામ થયું છે જાજુ બધું કચ્છવાળાથી થયું.
રૂમો બધા એને આપે
હા હા. અને આજનો પ્રસાદ છે, આજનો પ્રસાદ છે, લે જોવા દે તો ખાટલે ફોન પડ્યો લેતે. આજનો પ્રસાદ છે પૂરી, પછી ખમણ, પછી જાંબુ, પછી સમોસા, ચટણી, પછી સલાડ. જો જો આજ અમારી દીકરીનું સ્કૂલે વહેલું આવી જવું પડ્યું મળવા. પછી ભૂંગળા, પછી ઊંધિયું, પછી દાળ ભાત અને છાશ. હાલે મૂકી આવજા રાઉન્ડ હો. મહેમાનને બોલાવીએ પેલું.
ઓલી દીકરીને જે દસ્તક બેસાડી છે ને એનો ચાંદલો કરી દઈ.
હા હા કરી દે.
એટલે
ક્યાં ગઈ તું? આવી જા. કંકુ લેતી આવજા, કંકુ ને ચોખાન ડીશ લેતી આવ. આવી જા.
એને મેં કીધું ને હમણાં પપ્પા નથી અને એના મમ્મી કારખાનામાં કામ કરે, ઘરનું મકાન કે કાંઈ નથી. એ રોજનું જે દોઢસો બસો કમાય એમાં એનું, એટલે અહીંયા ભણાવે છે.
બરોબર.
એટલે હજી આને નથી લીધી, પણ એકને આપણે કોણ કરશે? ઉષાબેન અહીંયા આવો કે તો ભાઈ કર, ભાઈ કર.
હું હું ચાલી રાખું. ના, બાપા કરશે.
હા આવી જાય, કાંઈ વાંધો ના, ન્યારી ઉભા રહેજો.
એમ તો.
ભગવાન જય સ્વામિનારાયણ.
નીચી વળ થોડીક હો, બાકી
આજે દસ્તક લે છે ને એ ભાઈ અક્ષર નિવાસી કોવિડની અંદર થયેલા.
હમ
આજે કોવિડની અંદર એના બાપ
ઉભી
અને એની મા બે સેમ ટાઈમ ઉપર ભગવાનના ધામમાં ગયા.
સેમ ટાઈમે
અત્યારે આ ઘરની અંદરથી મા બાપ જાય છે ને, એનો કોઈ સારથી હોતો નથી. એ પરિવાર એવો સંકલ્પ કર્યો અને દીકરી અને દીકરાએ કે મારે એક દીકરીને દત્તક લઈ અને ભણાવવી.
ભણાવી પાણી કરી
આજે પરિવારે દીનાબેન છે, મીનાબેન છે, તેમજ ચેતનભાઈ છે. આ પરિવારે સંકલ્પ કર્યો કે આ દીકરીને ભણાવીને મોટી કરવી. માણસ જિંદગીમાં કમાય છે, પૈસા મળે છે, પણ દુઆ જે છે ને એ મોટું કામ કરે છે. એટલે આ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ છે, વરસાણી પરિવારને. એની અંદર આવા મા બાપે સંસ્કાર રેડવ્યા છે. આ સંસ્કારની અંદર આ દીકરી મોટી થશે ને આખી જિંદગી યાદ કરશે કે મારા મા બાપ નથી પણ મને કોઈએ
ભણાવી
મા બાપ આપ્યો છે. માટે આ વરસાણી પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે એની ઇંગ્લેન્ડમાં રહેતા છતાં પણ ભારત ભૂમિની અંદર આ દીકરીઓને ધ્યાન આપ્યું છે.
ધન્યવાદ.
વિશેષ ન કહેતા તમારી જેવી જેવી શક્તિ હોય એવી આ દીકરીઓ પાછળ વાપરજો પાંચ પૈસા, જેથી કરીને દીકરીની લાઈફ થઈ જાય.
હા
ભગવાન કહે છે કે દીકરો છે ને એક પેઢીનું કલ્યાણ કરે છે, દીકરી સાત પેઢીનું કલ્યાણ કરે છે, એટલી એની પાસે તાકાત છે. માટે જે સાંભળતા તમામ હરિભક્તોને વિનંતી છે, આની ઉપર ધ્યાન દેજો. આ ગરીબ દીકરીઓ ભણશે ને એના આશીર્વાદ માણસને બહુ કામ લાગે છે. માટે આની અંદર જેવી જેવી શક્તિ હોય, કોઈ પૈસાથી દાન કરી શકતો હોય, કોઈ અન્નથી દાન કરી શકતો હોય, એ દાન કરજો. અને અત્યારે જો આશાબેન કેવું સરસ કામ કરી રહ્યા છે, આ દીકરીને, એક દીકરીને ભણાવવા પછી અનંત ક્ષેત્રનું ફળ પ્રાપ્ત થાય છે. આ જે છે ને રસ્તામાંથી કે બેંકમાંથી એ વસ્તુ નથી મળતી, એવી ભગવાનના દરબારમાં રહીને આ કામ કરે છે. આપણે આશાબેનને પણ ભગવાન પાસે આયુષ્ય મોટી માગીએ કે આ પરિવારની અંદર રહી અને આ ગરીબ દીકરીને જે કામ કરે છે ને એ ભગવાન ખૂબ શક્તિ આપે, મોટી આયુષ્ય આપે અને અને શાંતિનું જીવન રહે. એને પણ દુઃખ જોયું છે, એ પણ કોઈકની દીકરી છે.
બોલાવું તને
માટે જે દીકરીનું આ વરસાણી પરિવારે દાન કર્યું છે ને, બહુ અજોડ દાન કર્યું છે. દીકરીની ઉંમર જુઓ, જેના મા બાપ ન હોય ને કહેવત છે જગતમાં કોઈના મા બાપ મરે નહીં.
મારે
મા તો કોઈની ન મરે.
ન
માની પાસે જેટલી તાકાત છે ને એટલી બાપ બાપની પાસે તાકાત નથી હોતી. છતાં પણ વિશાળ દિલ રાખી અને આ જે વરસાણી પરિવારે દીકરીનું દાન દીધું છે ને એ ભૂલી શકાય એવું નથી. માટે ભગવાનને પ્રાર્થના કરીએ એ પરિવારની અંદર જે આ કંઈ લાંબી ઈચ્છાઓથી આ જે કામ કર્યું છે ને ભગવાન એને પરિવારને સુખ અને શાંતિ આપે એવા ભગવાનના ચરણમાં પ્રાર્થના.
ભણવું, દિવ્ય આત્માને શાંતિ આપે. તાર નામ શું?
ઝાપડા સંજય.
હે?
ઝાપડા સંજય.
જો ભણવાનું હો, તો આ દાતાશ્રી આટલી મહેનત કરતા હોય તો આપણે ભણવું જોઈએ ને હો. એવું રોજ આમ મગજમાં રાખવાનું કે મને કોઈ ભણાવે છે, મારે એના માટે ભણવું છે અને ભગવાન માટે હો. પગે લાગી.
આ દીકરીના બાપનું નામ શું છે?
તાર પપ્પા નામ શું હતું?
ભૂપતભાઈ.
ભૂપતભાઈ.
એ અત્યારે શું કરે છે?
ઓફ થઈ ગયા.
કોઈ નથી ને. આજથી તારા પપ્પા મમ્મી છે ને એ દેવરાજભાઈ છે આજથી, યાદ રાખજે, દેવના રાજા છે નામ. તને આટલી મોટી કરશે, તારી પાછળ કેટલો ખર્ચ કર્યો છે. મા બાપનું નામ રોશન કરજે, સરસ મજાનું કામ કરજે, ડોક્ટર થજે, માનવ સેવા કરજે, અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થશે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના.
ભણીશ ને? હે? જય સ્વામિનારાયણ કહી દેવું.
જય શ્રી જય શ્રી ગમે.
અમારે ભાઈ તમને પરિચય કરાવું, જેપીભાઈ છે, કરણી સેનામાં ને ન્યૂઝ ને બધું સારું એક સૌરાષ્ટ્રમાં નામ છે ગુજરાતમાં, અને અવારનવાર અહીં નીકળે ત્યારે આશ્રમે પધારતા હોય છે. તો આજે કે પ્રસાદ લીધા વગર તો ન જવાય ને ભાઈ.
ના ના, સાચી વાત છે.
<laughs>
સરસ બધો યોગ થઈ ગયો મળવાનો.
હા, કેવું હતું ભાઈ આપણે બનાવતા અત્યારે?
હા, એ મેં જોયું જાય તો
તમે આ નીકળતા ને ભાઈને ખબર છે કે આ ખાડો હતો.
ખૂબ ખાડો ને ખૂબ બધું પથરા ને મહેનતનું કામ હતું બધું.
તમે ખાડાની વાત કરીને, ભગવાન છે ને પેટનો ખાડો એવો આપ્યો છે ભરાય એવો નથી, પણ આ ધર્મનો
હમ
આ ભરાઈ ગયો.
ખાડો ભરાઈ જાય છે.
ભરાઈ જાય. બેન છે ને, બેનનું જે કાર્ય છે ને એટલે એ દીપી ઉઠે. સારા કાર્યમાં બધું થઈ જાય, ભગવાન કરે.
હા, લ્યો હવે ભાઈ તમે જમો ને દીકરીઓને જય બોલાવી દો એટલે જમતી થાય. બેસ જાઓ. હાલો તમે પછી એમાં રોવાનું ન હોય હો, રોવાનું ન હોય, જો ભણવાનું મસ્ત. સતીશ, સતીશ એક વિડીયો લ્યો ને ભાઈ, તમે લઈ લ્યો ને એક વિડીયો પછી મોકલવા ભાઈનો. કઈ નહીં સતીશ તમે લઈ લ્યો ને ભાઈ લઈ લઈ લેજો. આ પછી જોશે ને. જો આ આજનો પ્રસાદ છે ને તમને અક્ષર નિવાસી દેવરાજભાઈ લાલજીભાઈ વરસાણી, અક્ષર નિવાસી ધર્મપત્ની અમરબાઈ દેવરાજભાઈ વરસાણી, હસ્તે પુત્રી દક્ષા વરસાણી, પુત્રી દીના વરસાણી, પુત્ર ચેતન વરસાણી, મૂળ ગામ કચ્છના ભારાસરના અને હાલ ઈસ્ટ લંડન રહે છે. એટલે ભગવાનને પ્રાર્થના કરવાની એના દિવ્ય આત્માની શાંતિ માટે. હાલો બે હાથ જોડો. હે ભગવાન, દેવરાજભાઈના દિવ્ય આત્માને શાંતિ આપજો. હે ભગવાન, અમરબાઈના દિવ્ય આત્માને શાંતિ આપજો. હે ભગવાન, દેવરાજભાઈના દિવ્ય આત્માને શાંતિ આપજો. હે ભગવાન, અમરબાઈના દિવ્ય આત્માને શાંતિ આપજો. હસ્તે જો દીનાબેન વરસાણી, દક્ષાબેન વરસાણી, ચેતનભાઈ વરસાણી. Thank you કહી દો. આવું thank you કહી દો. સ્વામિનારાયણ ભગવાનની, સનાતન ધર્મની, નરનારાયણ દેવની, લક્ષ્મીનારાયણ દેવની, કષ્ટભંજન દેવની, દાતાશ્રીની, અપને અપને માત પિતાની, ગંગા મૈયાની, સ્વામિનારાયણ ભગવાનની. પછી બોલવાનું બોલો.
આજનો આજનો શું પ્રસાદ છે બોલો?
પૂરી, સલાડ, દાળ ભાત, સમોસા, જાંબુ, ખમણ, છાશ.
આજનો પ્રસાદ છે ઊંધિયું છે, ખમણ છે, સમોસા છે, પૂરી છે, જાંબુ છે અને દાળ ભાત છે, ભૂંગળા છે, સલાડ છે અને છાશ છે. આ બધું વરસાણી પરિવાર તરફથી છે અને ભગવાનને પ્રાર્થના કરી કે એમના દિવ્ય આત્માને શાંતિ આપજો. કાલે બધાને એક એક માળા કરવાની હો, આ બે નામની, એના આત્માની શાંતિ માટે પૂજામાં હો. આપણે
અને આજે સાંજે એક એક કીર્તન, એક એક કીર્તન આજે સાંજે.
હા, એ તો થોડીક વાર આપણે બેસીને ગવડાવશું, આપણે બેસીને ગવડાવશું એક કીર્તન.
હે હા હા, કઈ કઈ નહીં, પછી પછી ભાઈ શામજીભાઈ પ્રોપર બધું હોય તો એટલે.
બોલો, બોલવાનું છે આપણે. હા હા હા, એટલે એટલે પછી તમે બધા પણ દેશ વિદેશથી આવતા હોય તો ચોક્કસ આશ્રમની મુલાકાત લેજો અને ભગવાને તમને આપ્યું હોય તો આવી દીકરીઓને ભણાવજો.
હા,
કેને કન્યાદાન ને વિદ્યાદાન બે ફળ મળશે. કેમ કે અને અમે એવી દીકરીઓને જ લઈએ છીએ જેને મમ્મી નથી, પપ્પા નથી, પરિસ્થિતિ નબળી છે. અમારે ત્યાં બધી એવી જ દીકરીઓ છે. અને તમને ભગવાન આપ્યું હોય ને હજી તમને એમ થાય કે અમારે એક દીકરીને દત્તક લેવી છે, તો દેશ વિદેશમાં જ્યાં રહેતા હોય ત્યાં મારો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. અથવા તમે લંડનમાં શામજીભાઈ છે, પ્રેમિલાબેન છે, શાંતાબેન છે, કવિતાબેન છે, માવજીભાઈ છે, બધા ઘણા બધા દાતાશ્રી છે, લક્ષ્મીબેન, તમે કોઈ પણને મળી અને પૂછી અને તમે જોડાઈ શકો છો સેવામાં. આપણું એડ્રેસ જમવા માંડો પ્રોપર બધું.
હવે શામજીભાઈ કે આપણે એક ગ્રુપનો ફૂલ ફોટો લઈ લઈએ કે.
હા, લઈ લે. છોકરીઓ અહીં અહીં શામજીભાઈને થોડાક ચેર લઈને અહીં લઈ લેવાય, એટલે દીકરીઓ આમ બેઠી હતી એક ન્યા પાડ લો, પછી ઊભી થાય ત્યારે પાડ લો.
ઓકે, હા, તો વળી નકમને ઉઠાડો, પછી પૂછા કરી લે કે છોકરી સાથે લઈ કે કેમ લઈ એમ.
હા હા, પૂછી લે. ચાલો, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ અને thank you Varsani પરિવાર. હસ્તે છે ચેતનભાઈ, દક્ષાબેન, દીનાબેન, ત્રણેયને thank you. અને તમે શામજીભાઈ સાથે સેવા પહોંચાડી હતી, મને મળી ગઈ છે. પછી અમારે આપણે તમારી સાથે મોકલી હતી સેવા, કસ્તુરબેનનું બોલી જ દઉં છું. હા, કસ્તુરબેનની સેવાય પણ મોકલી હતી એટલે મળી ગઈ છે. Thank you બધાને કે તમે ભલે ત્યાં હોય તો અવારનવાર.
કસ્તુરબેન કાનજીભાઈ
હા, કસ્તુરબેન કાનજીભાઈ લંડન, પણ આમ બળદિયાના છે, એટલે તમે ભલે આવી ન શકો તોય સેવા તમારી અહીં પહોંચાડતા હો છો, એટલે ખૂબ ખૂબ આભાર.
બળદિયા.
Thank you બધાને. જય સ્વામિનારાયણ.